સુરતના સરથાણાની હોટલમાં ચાલતા હાઈપ્રોફાઇલ સેક્સ રેકેટનો પોલીસે પર્દાફાશ કર્યો છે. પોલીસે સરથાણાના બાપા સીતારામ ચોક નજીક વ્હાઇટ હાઉસ હોટ હોમ ટાઉનમાં હાઈપ્રોફાઇલ સેક્સ રેકેટ ચાલતું હતું. પોલીસે માહિતીના આધારે દરોડો પાડી બે થાઈલેન્ડ, એક યુગાન્ડા અને એક મુંબઈની લલનાની દેહ વ્યાપારના ધંધામાંથી મુક્ત કરાવી. તો પોલીસના દરોડા સમયે ત્યાં હાજર બે ગ્રાહક અને એક એજન્ટની ધરપકડ કરી. પોલીસે રાજ ગાજીપરા અને શનિ ભોઈ નામના ગ્રાહકની ધરપકડ કરી. રાજ સેલ્સમેન તો શનિ શાકભાજીનો વિક્રેતા હોવાનું પોલીસની પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું. આ ઉપરાંત હોટલમાં લલનાઓ સપ્લાય કરતા લાલો ઉર્ફે ચિરાગ કાયાણી અને હોટલના મેનેજર વિવેક પટેલ હાજર મળી આવતા દબોચી લીધા. પોલીસની તપાસમાં ખુલ્યું કે હાઈપ્રોફાઇલ સેક્સ રેકેટનો માસ્ટરમાઇન્ડ સેન્ડી પટેલ નામનો વ્યક્તિ છે, જે પોલીસના દરોડા સમયે હાજર ન મળી આવતા વોન્ટેડ જાહેર કરાયો. સેન્ડી પટેલ અગાઉ પણ દેહ વ્યાપારના ધંધામાં પકડાઈ ચૂક્યો છે. અગાઉ સેન્ડી પટેલ ઘર કે ફ્લેટ ભાડે રાખી કૂટણખાનું ચલાવતો હતો. જો કે પોલીસના દરોડા બાદ આ ધંધો છોડવાના બદલે હોટેલ તરફ વળ્યો હતો. સેન્ડી પટેલે હાઈપ્રોફાઇલ સેક્સ રેકેટ ચલાવવા આખી હોટેલ ભાડે રાખી લીધી હોવાનું સામે આવ્યું. આ હોટેલમાં કાયમી ગ્રાહકો અને રેફરન્સવાળા કસ્ટમરને જ હોટેલમાં એન્ટ્રી મળતી હતી. એટલું જ નહીં, પોલીસની તપાસમાં એ પણ ખુલ્યું કે નવા નવા ગ્રાહકોને હોટેલમાં એન્ટ્રી જ અપાતી નહોતી. પોલીસે સ્થળ પરથી પચાસ હજાર નવસો રૂપિયાની રોકડ અને પાંચ મોબાઈલ ફોન પણ કબજે કર્યા.